આજે સવારે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનના ઇન્દિરા સર્કિલ ઉપર એક આરએમસીની ઇલેક્ટ્રિકલ સિટી બસ દ્વારા એક અકસ્માત સર્જાવવામાં આવ્યો હતો આ અકસ્માતમાં કુલ ચાર લોકોના મૃત્યુ નિપજેલ હતા અને ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી આ બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ની કલમ એકસો અને આના સો પચીસ એ બીએનએસની કલમ એકસો પચીસ બી બીએનએસની કલમ બસો એક્યાસી ત્રણસો ચોવીસ ચાર અને એમવીએફની કલમ પાંચ એકસો સિતર એકસો એક્યાસી એકસો ચોરાસી હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને તપાસ દરમિયાન જે બનાવ સ્થળ છે એમાં ક્રાઇમ્સ ફોરેન્સિક હાજરીમાં ત્યાં એ સાક્ષીમાં વિડિયોગ્રાફિક પંચનામા કરવામાં આવ્યા હતા અને સ્થળ ઉપરથી ગાડીના ટુકડાઓ અને લોહીના નમૂનાઓ બીજા વિવિધ પુરાવા અને સાક્ષીઓ એકત્ર કરવામાં આવેલ હતા આના સિવાય બસનું આરટીયુ પરીક્ષણ કરવામાં કરાવવામાં આવેલ હતું અને ડ્રાઈવર જે છે ડ્રાઈવરને પબ્લિકે પબ્લિકે થોડું માર માર્યું હતું તો એના કારણે હોસ્પિટલમાં છે ડ્રાઈવર અત્યારે તો સારવાર હેઠળ છે અને પોલીસ ચાલતો એના ઉપર મૂકવામાં આવ્યો છે અને હોસ્પિટલ હોસ્પિટલથી ડિસ્ચાર્જ થયા પછી એમની અટક કરવામાં આવશે અને હજુ સુધી જે તપાસ છે આમાં તપાસ દરમિયાન આ સામે આવ્યું છે કે જે ડ્રાઈવર છે એમના પાસે ટ્રાન્સપોર્ટ વ્હીકલ ચલાવવાની લાઇસન્સની મુદત પૂરી થઈ ગઈ હતી સત્તર બે બે હજાર રોજ એના પછી એમના પાસે ટ્રાન્સપોર્ટ ચલાવવાની વેલિડિટી નહોતી આ તપાસનો મુદ્દો છે તપાસનો વિષય છે કે એજન્સીમાં અને ના વચ્ચે શું કોન્ટ્રાક્ટ થયો હતો અને એજન્સી અને ના વચ્ચે શું કોન્ટ્રાક્ટ હતો અને ના આધારે કોની જવાબદારી કેટલી નથી કરી શકાય આ તપાસમાં આપણે જણાવવામાં આરટીઓ આરટીઓએ અમને જણાવ્યું છે કે બસના બ્રેક બરાબર હતા બસના કોઈ બ્રેક અથવા મૅકેનિકલ અનફિટનેસના કારણે અકસ્માત અમે ડ્રાઈવરના બ્લડ સેમ્પલ લઈ લેવાયા લઈ લેવામાં આવ્યા છે જેના એલ્કોહોલની હાજરી અથવા કોઈ બીજા અને નશાકારક પદાર્થની હાજરી છે કે એના માટે તપાસ માટે સેમ્પલ મોકલી દીધા છે અને ગ્રેથ એનર્લાઇઝરથી ચેક કરતા ડ્રાઈવર નશા એલ્કોહોલની હાજરી એમાં જ નહીં આવેલ નથી